અલથાન ખાતે આવેલા ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશન કેમ્પસ, સી.બી પટેલ સ્પોર્ટ કેમ્પસ સંચાલિત નંદુબા ઇંગલિશ એકેડેમીનો વાર્ષિક ઉત્સવનું 23મી ડિસેમ્બર સી.બી પટેલ સ્પોર્ટ ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવ બચપન થીમ આધારિત કરવામાં આવ્યું હતું. નંદુબા ઇંગલિશ એકેડેમીના શાળાના નર્સરીથી લઈને ધોરણ 7 સુધીના બાળકોએ ભાગ લીધો હતો. આશરે 1500થી વધારે બાળકોએ વિવિધ થીમ આધારિત ડાન્સ પરફોર્મ કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક સંમેલનમાં વિદ્યાર્થીઓ દ્વારા પરિવારના સભ્યો સંબંધિત જેમાં મમ્મી-પપ્પા, દાદા-દાદી, ભાઈ-બહેનના ગીતો પર ડાન્સ રજૂ કરાયું હતું. મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ તેમજ પરિવારના સભ્યો નાના ભૂલકાઓના ડાન્સ પરફોર્મન્સને નિહાળવા માટે પહોંચ્યા હતા. નંદુબા ઇંગ્લિશ એકેડેમીની શાળાની પ્રિન્સિપલ ડોક્ટર મોનિકા શર્માએ જણાવ્યું હતું કે દર વર્ષે તેઓ દ્વારા વિવિધ થીમ પર વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ બચપન થીમ પર આ વર્ષે વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. સાથે બાળકોમાં વ્યવસાય કેવી રીતે કરાય અને કેવી રીતે દરેક પરિસ્થિતિમાં બાળકો પોતાને સફળતાપૂર્વક સાબિત કરી શકે તે હેતુથી બાળકો દ્વારા વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ અહીં રાખવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં આવતા વાલીઓ દ્વારા આ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રેરણાદાયક એક્ટિવિટીને પ્રોત્સાહન આપ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ, સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા, ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી તેમજ અન્ય મહિલા સદસ્યો હાજર રહ્યા હતા અને વાર્ષિક સંમેલનમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
પંકજભાઈ અને ચેરમેન અને એમની કાંઠા વિભાગની આ શાળાઓની અંદર નંદુબા ઇંગ્લિશ એકેડમીમાં એના પ્રિન્સિપલ ડૉક્ટર મોનિકા શર્માએ જ્યારે અમને આમંત્રણ આપ્યું ત્યારે આ એન્યુઅલ ગેધરિંગની અંદર બાળ મંદિરથી લઈને જુનિયર કેજીથી લઈને 12મા સુધીના સ્ટુડન્ટોનો પરફોર્મન્સ આજે છે. એનું ખૂબ સરસ બધાની ટીમ મહેનત, ટીમ વર્ક છે અને સારી મહેનત કરી છે. ખાસ કરીને જે 2016માં શરૂ થયેલી આ સંસ્થાનમાં એમના આવ્યા પછી એમણે લગભગ 2022 પછી જે રીતે ગ્રોથ થયો છે કે 500 સ્ટુડન્ટમાંથી 2400 સ્ટુડન્ટ સુધી જઈને એક સીબીએસઈના માધ્યમથી ઇંગ્લિશ મીડિયમના સરસ મજા છોકરાઓને તૈયાર કરી રહ્યા છે. 12માનો પહેલો બેચ તૈયાર થઈ રહ્યો છે અને આજે એન્યુઅલ ગેધરિંગ દ્વારા એમણે એમના બાળકોના પરફોર્મન્સ અને બીજી પણ એક્સ્ટ્રા એક્ટિવિટીઓ, સ્પોર્ટ્સ અને એની સાથે જ્યારે આ લોકો આગળ વધે અને વધે પછી એ લોકોને કોલેજ સુધીનું શિક્ષણ પ્રાપ્ત થાય. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીંયા આગળ એ લોકોની ફીસ બહુ રિઝનેબલ છે, એટલે ખૂબ સરસ પ્રમાણમાં એ લોકો બાળકોને તૈયાર કરી રહ્યા છે. એટલે આખી ટીમને, પંકજભાઈને, એમના ટ્રસ્ટીઓને, મોનિકાબેનને અને એમના જે આખી ટીચરોની ટીમ છે અને સૌ વાલીઓને પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે તમે એકબીજા પર આવી જ રીતે ભરોસો રાખીને આગળ પ્રગતિ કરતા રહો.
आज हमारे यहाँ पे एनुअल फीस्ट का आयोजन रखा गया है, जो कि विंटर ऑफ ली के साथ में आया है, जिसमें 2000 से भी ज़्यादा विद्यार्थियों ने पूरे उत्साह के साथ हिस्सा लिया है। और विशेष बात यह है कि यहाँ पे उनके माता पिता ने भी हिस्सा लिया है, चाहे वो डांस हो, चाहे पीछे स्टॉल में उन्होंने काम करा हो। यहाँ पे हम बच्चों को एंटरप्रेन्योरशिप के लिए भी बढ़ावा देते हैं। जितनी भी स्टॉल्स है, जब बच्चों ने खुद ने अपने हिसाब से आयोजन करा है उसका, now they are earning profit. So here we are just teaching the student how in future her situation में कैसे सर्वाइव करना है। और जो मेरे छोटे छोटे टॉडलर हैं, उन्होंने अपना प्रेजेंटेशन यहाँ पे दिया है। तो कल्चरल एक्टिविटी के साथ साथ में कैसे जीवन के आगे हर बहुमूल्य गुणों को प्राप्त करना और आगे बढ़ना, ये सारा यहाँ पे प्रयोजन करा गया है। तो one time solution is there in the Nanduba English Academy. We are coming along with the force and the feast, annual feast at the 24-25.